કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની તારીખ હવે નજીક આવી રહી છે, ત્યારે ખેડૂતો અવઢવમાં છે કે આ વખતે ખાતામાં રૂપિયા આવશે કે કેમ? તો તમને જણાવી દઈએ કે જો તમારું ઇકેવાયસી સમયસર થઈ ગયું હશે તો ચોક્કસથી તમારા ખાતામાં આવી જશે તમારી kisan samman nidhi. જો હજુ પણ તમારું બેંક ખાતું અને આધાર કાર્ડ એકબીજાથી લિંક થયેલ નથી તો નહીં આવે તમારા ખાતામાં આ રૂપિયા. જો તમારું ઇકેવાયસી બાકી છે તો આજે જ pmkisan.gov.in website પર જઈ તમારું આધાર કાર્ડ વેરીફાઈ કરો અને હા, જે ઓટીપી આવે એ ચોક્કસ નાખજો અથવા બાયોમેટ્રિકથી વેરીફાઈ કરી લો. અને જો તમે તમારા મોબાઈલથી લિંક નથી કરી શકતા તો નજીકના સીએસસી સેન્ટર પર જઈ ત્યાંના કર્મચારીની મદદથી પણ આ કરી શકો છો. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ લેવા તમારું આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે, તો આજે જ કરાવી લેવા KhedutPothi દરેક ખેડૂતોને વિનંતી કરે છે. ખેડૂતલક્ષી અપડેટ માટે જોડાઈ જાઓ KhedutPothi સાથે.